નમસ્કાર મિત્રો, હું આજે આવ્યો છું પ્રકૃતિના ગોદમાં વસેલા એક અનોખા સ્થળે, ભીમોરાની ગુફામાં. અહીં માત્ર ગુફા જ નહીં પણ છે એક પ્રાચીન ઇતિહાસ, શાંતિ અને આધ્યાત્મિક ઉર્જા. આ વ્લોગમાં હું તમને લઈ જઈશ ગુફાની અંદરની સફરે, જ્યાં અંધકારમાં પણ એક અજોડ અનુભવ થાય છે. સાથે જ આપણે જોઈશું અહીંનું લોકલ વાતાવરણ, કુદરતી સૌંદર્ય અને આ સ્થળની ખાસ વાતો. તો ચાલો શરૂ કરીએ રસપ્રદ યાત્રા મારી સાથે એકલા પ્રવાસી તરીકેની ભીમોરાની ગુફાની અનોખી સફર. નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે હું આવી ગયો છું ભીમોરામાં આવેલી ભીમોરાની ગુફાઓ જોવા માટે. તે પાછળ જે તમે જોઈ રહ્યા છો ત્યાં ભીમોરાની ગુફાઓ છે. તો ચાલો મિત્રો, સૌ સાથે મળીને આ ભીમોરાની ગુફાઓનો રહસ્ય જાણીએ અને તેના ગુફાનો નજારો માણીએ. તો ચાલો મિત્રો, હવે જઈએ ગુફાઓ જોવા માટે. જે પાછળ છે ત્યાં છે, કે જે એકદમ નજીકમાં છે, અહીંથી આપણે જવાનું છે અને આ બાજુ છે ગુફાઓ. તો ચાલો મિત્રો, ત્યાં જઈએ હવે. ભીમોરાની ગુફાએ કઈ રીતે પહોંચી શકાય તેની વાત કરીએ તો ભીમોરાની ગુફાએ ચોટીલાથી આશરે લગભગ પંદર કિલોમીટર અંતરે આવેલું આ ગુફા છે અને અહીં પહોંચવા માટે રસ્તો ખૂબ જ સરળ છે. તમે પોતાનું પ્રાઇવેટ વાહન લઈને અહીંની નજારો માણવા માટે આવી શકો છો. અહીં આવતા જ રસ્તાની બંને બાજુ નજારો પણ ખૂબ જ અદ્ભુત હોય છે અને આવા જ નજારો માણતા માણતા તમે સરળતાથી અહીં ગુફાએ પહોંચી શકો છો. નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, આજે હું આવી ગયો છું ભીમોરાનામાં આવેલી ગુફાઓના કુદરતની નજારો માણવા માટે. અને તો ચાલો મિત્રો, હવે ભીમોરાની ગુફાનો નજારો તમને પણ મણાવું. તો ચાલો મિત્રો, હવે જઈએ ગુફા તરફ અને કુદરતી નજારો માણીએ. બાકી અત્યારે તમે ઉપરની તરફથી જુઓ, કેટલો અદ્ભુત નજારો છે ભીમોરાની ગુફાનો. તો ચાલો મિત્રો, ગુફાનો નજારો માણીએ. અને મિત્રો, આ ગુફા છે તે પાંડવોના સમયની છે એવું માનવામાં આવે છે અને આનો ઇતિહાસ પાંડવો સાથે સંકળાયેલો છે. તો ચાલો મિત્રો, માણીએ ગુફાનો નજારો. હવે આપણે પહોંચી ગયા છીએ ભીમોરાની ગુફાઓની એકદમ સામેની બાજુ. અહીં આવતા જ અહીંનું વાતાવરણ તાજગી ભરેલું અને આધ્યાત્મિકતાથી ભરેલું અહીંનું વાતાવરણ છે. અને આજના દિવસનો તમે પણ ઉપરની બાજુથી નજારો જુઓ, કેટલો મસ્ત એવો નજારો છે.
આ છે ભીમોરાની ગુફા, જ્યાં માનવામાં આવે છે કે પાંડવોએ તેમના અજ્ઞાતવાસ દરમિયાન અહીં નિવાસ કર્યો હતો. ગુફાની બાજુમાં જતા જ ગુફાની બંને બાજુ બનાવેલા આ ભીંતચિત્રો એ પ્રાચીન કલાનું પ્રતિબિંબ છે. અહીં દેવ દેવીઓના વિવિધ ચિત્રો સુંદર રીતે અંકિત કરેલા છે. આ છે ગુફાની અંદરનો નજારો. અંદરનું વાતાવરણ અંધકારમય છે, પરંતુ કુદરતી શિલ્પ અને પથ્થરની રચના અદ્ભુત છે. આ છે કુંતા માતાનું રસોડું. આ એ સ્થાન છે જ્યાં માતા કુંતા રસોઈ કરતી હોવાનો વિશ્વાસ છે. કુંતા માતાનું રસોડું પ્રવાસીઓ અને ભક્તો બંને માટે આકર્ષણનું એક કેન્દ્ર છે.
મિત્રો, આજે હું ભીમોરાની ગુફાઓ જોવા માટે એકલો જ આજે આવી ગયો છું અને એકલા મુસાફરીનો આનંદનો કંઈક અલગ એવી જ છે કે અહીંનો ઇતિહાસ અને અહીંનો કુદરતી નજારો તમે પોતાની રીતે જ માણી શકો છો. અને બેઠા હોય ને પવન આવતો હોય એટલે એક શાંતિનો એવો અહેસાસ થાય કે જેનું શબ્દમાં વર્ણન કરવું મુશ્કેલ છે. બાકી અત્યારનો તમે નીચેનો પણ નજારો જુઓ, કેટલા બધા માણસો નીચે પણ બાજુ બેઠા છે અને શાંતિનો અહેસાસ લઈ રહ્યા છે. તો કંઈક આવું છે અત્યારનું વાતાવરણ. તો ચાલો મિત્રો, તમે પણ નજારો જુઓ, કેટલો અદ્ભુત છે. મિત્રો, ભીમોરાની ગુફાઓ ઇતિહાસ પ્રેમીઓ અને કુદરતી નજારાને માણનારા માણસો માટે બેસ્ટ એવી જગ્યા છે. બાકી તમને આજનો જો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.